છેલ્લે જે જનતાના માનસમાં પોલીસ એટલે એકદમ વિલન એ વાળી જે છબી જઈ રહી છે, એમાં પોલીસનો દોષ ડેફિનેટલી છે ઘણા બધા કિસ્સાઓમાં કે પોલીસનું વર્તન સામાન્ય માણસ સાથે સારું નથી હોતું વગેરે, પણ શું પોલીસ જ માત્ર આના માટે જવાબદાર છે?
બરાબર. પોસ્ટ કાર્ડ તમને એક ન મળ્યું, બાર મહિને મળ્યું
હમ
પોસ્ટ ખાતું બાર, પણ તમે બાર મહિનામાં રેગ્યુલર મળ્યું,
હમ
ત્રણસો ને સાઠ દિવસ મળ્યું એ નથી ગણતા, પાંચ દિવસ ન મળ્યું એનું લઈએ છે.
હમ હમ
પોલીસ ખાતામાં આવું બન્યું છે, ન બન્યું હું ખોટો બચાવ નથી કરતો, પોલીસ ખાતું મેં નિભાવ્યું છે, પણ પોલીસ ખાતું આ રીતે એને તમે બદનામ ચહેરામાં કોક અપવાદના લીધે એની ફરિયાદ કરો ને, હજી ફરિયાદ કરો એ બી એવો હોય બને એવું, પણ કોક કોક સારો અધિકારી, અને મોટાભાગના ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓ સારા અધિકારીઓ, અપવાદ સિવાય ક્યાંક એવા હોય તોછડા લોકો ખોટા જે વેપાર ધંધો કરતા હોય લેવા દેવાનો જે હતું હમણાં સુધી, એટલે એવી રીતે અધિકારીઓ સારા છે.
હમ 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 હમ
અને બિન બિન ગુજરાતી તો વધારે સારા, એમને કોઈની શરમની બહુ અપવાદ ન રહે, એટલે રીતસર બિટવીન the lines એ લોકો કરતા હોય છે.
હમ
એટલે પોલીસનો એવો વાંક ન ઘટે, બધા પોલીસવાળા એ એ એના માસ્ટર્સ પર ચાલતા હોય, એનો સાહેબ કોણ છે, એને પ્રોટેક્ટ કરનાર politician, M L A, M P, B J P, Congress જે હોય એના પ્રોટેક્શન મળતું હોય તો એ ફ્રીલી કરે, બિન એટલે કોઈના કોઈના કોઈની બીક વગર કરે.
હમ હમ
પણ ઉપરવાળું તો હોય છે લેવલ, સારો અધિકારી ડીવાયએસપી એસપી સારો હોય તો જરૂર કંટ્રોલ કરતો હોય છે.
હમ.